ભારતીય જનતા પાર્ટી દ્વારા જસુભાઈ રાઠવાનું નામ જાહેર કરી દીધું છે. આપના સાથે જસુભાઈ રાઠવા જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જસુભાઈ, આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમારું લોકસભા બેઠક ઉપર, છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર નામ જાહેર કર્યું છે, શું કહેશો?
સૌપ્રથમ તો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને પ્રદેશની પાર્લામેન્ટરી અને કેન્દ્રની પાર્લામેન્ટરીએ છોટાઉદેપુર લોકસભા માટે જસુભાઈ રાઠવાની પસંદગી કરી છે તે બદલ એમનો આભાર માનું છું અને સાથે સાથે એમણે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એના ખરા ઉતરવાનો પ્રયત્ન કરીશું.
આ જે લોકસભાની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ તમારી ઉપર વિશ્વાસ મૂકી અને આ જે બેઠક આપી, સીટ જાહેર કરી છે, તો જીતની કેટલી તમારી?
અમે સૌ કાર્યકર્તા, પેજ કમિટીના સભ્યોથી લઈને રાષ્ટ્રીય પદાધિકારીઓ સાથે મળીને, મારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને સાથે મળીને આ છોટાઉદેપુર લોકસભાને 5 લાખ મતોની વધારે લીડથી જીતવા માટેના અમારા પ્રયત્નો રહેશે.
તમે જે વિધાનસભાની બેઠક માટે જે ધીરજ રાખી હતી અને જેને આ તમને ફળ મળ્યું છે, એ બાબતે શું કહેશો?
બસ, મને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટી ઉપર અને ઉપરવાળા ઉપર, મહાદેવ.
ભારતીય જનતા પાર્ટીએ પોતાની બીજી યાદી જાહેર